કરણિયા તો અહીંયા રે, હું આવરો ગાયો ગા.
અને મારે કેમ લગાવવાનું?
તારે આમ જવાનું. જા જા ખાય જા ઈટા.
આ પેડા મળે રાસ પેડા ખાવા ગયો તો તો ઘણા બધા ખવડાવી ગયા ને તે આડા તું.
કેવા મયા દેખું
અલે એ એ પેડા ના હોય ભોંડું, શું અમથા ખબર તો પડતી હોય, કાંઈક લાજુ હોય ભોંડું.
તો
તમે સહી કરીને પૂછો છો.
હા તો મને એમ કે હા પેડા હંતાડીને લેતા છે.
ના ના, આ પેડા નથી.
હા અલા બે ખાતા હું પેડા
ઓય નથી ખાવા, મેં ઘણા ખાધા છે.
અમે ના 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 આપણે તો બીક લાગે. અમે વીજળી હવે થવાની છે. રાત આવવાનું સાના માના હેઠતા તું. ના સાયકલ નહીં, સાયકલ નહીં, એના સાયકલ નહીં, મને ઠોકવાય તું ઠોકવાય એટલે મૂકો.
હવે એ એ કરણ્યા, કરણ કૂદતા ઉભા રે
અરે અરે કરણ ભાઈ આડી વાત કરતા.
હારી સ્ટોરી.
હલ્લોડે
તું આવતો તારી હું સ્ટોરી સમજાવી દઉં. જો કરણ્યા, આ રોહિત આ છે, આ માણસનો આમ કોલર પકડતો લે.
તો ફાઇનલી સ્ટોરી સમજાઈ રહી છે.
શું હે શું હે?
પતું તો
અલ્યા તું પેલો વારો લઈ લે.
જો આ ઈરે એમ કે છે તારું કાનું કે ચારની વાત ના લે તાણી કટ કરે મારા પૈસા કેમ
એટલે ચારની વાતની ટણી કરેલો હે.
કઈ કેમ હે પોપટ?
કે મારા પૈસા હાલ દે કે કેમ પૈસા નથી હાલતા?
हाय ब्लॉग फैमिली, कैसे हो आप सभी लोग का हमारा तरफ से
આને પૈસા આલું તને કે.
અરે ઈશ્વરી આભાર, ઈશ્વરી આભાર.
नमस्कार।
બસ તારે એમ કહેવાનું કે એટલે શેના પૈસા શેના પૈસા તારું કાનું કે તું મારા ઓલે મન મજૂરી લઈ જતો તને નહીં ખબર આઈડા વેણા કે સાનો મન સાનો મન કે હા સુધી પૈસા આલ દેજે ને કે ઘરે આવીને કે માર્યા વગર નહીં મેલો એમ કહેવાનું.
હોય હોય.
મર્ડર કરી નાખે એમ ના કહેતો, માર્યા વગર નહીં મેલો એમ કહેવાનું.
અરે ઓલા સાયકલ ભાજી નાખવાના છે. એટલે સાયકલ મેલ દે લે.
એ કરણ્યા,
પેલું સાયકલ મેલવા દે.
લે માર ભાઈ ને આના આના કે ના
અલ્યા કરણ્યા,
સાયકલ ઉપર
મારો પગ ભાઈ
એ કરણ્યા
અલે સોરી ને હરને પણ બારો શું તમારી ના
ઉભા રે.
તો બીચું ફાઇનલી લડવા તારે.
કેમેરામેન ફોકસ કરો.
હારી લડાઈ કરો હારી.
ગાઈ દો હમણાં એક એક
એ ફટાફટ તમે બી આવી જાઓ કાંઈ કા. એ
તાર બી કે કુડો
એટલે રે ખાલી એ તમે આટા આટા ફટાફટ. કરણ્યા, એ કરણ ગલુડિયા, તું આ સાઈડ આમ જાતો તો રોહિત આ બાજુ સાઈડ
તારા કરતા ફ્રી ઘણી દોડા બાપ.
તું મને મારીશ બારા ના કર
બાજુ સાઈડ થોડો આગો રે થોડો કાઢ કરું નો સ્ટાર્ટ.
બાપા.
પણ અલે બોલો ને ને. અલે ચૂપ ચૂપ ચૂપ. શેત્રે શેત્રે તું માર મજૂરીના પૈસા ચા દી આલવાનો હે? હે એ ચિયા મજૂરી? હું તારી મજૂરી આયો તો. પણ ચિયા મજૂરી આયો તો. પણ શું ચી મજૂરી? શું કામ કરવા આયો તો?
ઉભા રહો, ઉભા રે.
તારે એક ધોલા કરણીયા જોડવા દેવાની.
દોરાની ભાઈ
આમ તો જે એ અભણ મો આઈને સ્ટોરી એ કરણીયા તમે યાર સ્ટોરી તું તાર હું તારા અહીંયા આઈડિયા વેણવા આવ્યો તો ખબર છે ને, એમ કહેવાનું. એટલે કરણીયા તારું કહેવાનું કે હું એટલે આવ્યો તો ખરી, તો તું જ હતો ને તારે કે હું કે તું જ હતો.
એ તો ભાઈ આગળની તો મને ખબર છે.
ચમડા તાજી રહ્યો પીછો.
પછી કરણીયા તારે એમ કહેવાનું એટલે એ રોહિતજી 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 કોમેડી.
આ છે અમાર બિચ્છુ, બિચ્છુ ને ભી પકડ લેતા હે.
અને જો પછી તારે એમ કહેવાનું હાજ પડતા પડતા મારા પૈસા ઘરે આવીને આલી દાદી, નકા મુકા ઘરે આવીને તને ભાજી લાખી, નકા કે હાટકા નહીં, નકા માર્યા વગર નહીં મેલું.
તાંડિયા હાટકન ભાજી નાખવાનું.
એમ તને આગળ આપણે કઈ કહેવાનું સ્ટ્રાઇક કરી લાગે.
પણ તારું શું કામ છે? તું આમ સાઈડમાં રહે ને. આ હારું એની આય.
એ થોડા ફરારી દો એટલે કટ મસ્ત આવે. સ્ટાર્ટ.
તને માર મજૂરી આલવાની નહીં, હું તારી આયડા વેણવા હતો. અલા પણ હા આયડા વેણવાની.
ઓય
પણ આયડા તમે ચારે વેચી દીધા, મને નથી ખબર. તું પૈસા લાય, પૈસા પૈસા હોય તો ખીચામાંથી આરો નહીં નેહરે. પૈસા લાય તું. પૈસા પૈસા જ ક્યાં હે? તો આટલા દાડા અમે અહીંયા મજૂરી આયા એવો, હા, અને તોય તમારે પૈસા નહીં આલવાના, એટલે તમે માણસ છો શું છો? ઢોર. તારી તો અલા ના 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 વાડમાં લાખ. ના ના નથી લાખો, નથી લાખો. હા તો મજૂરી આલો હેડો. પણ મજૂરી માર કન નથી, માતાની સોગન બસ. અલા આ તાર હળદર સોપડવા જ આવી હળદર.
હમ
મજૂરી લે. પણ હળદર સોપડવા દો પેલી હળદર. હળદરના પૈસા ચા છે? તું પૈસા લાય ને. પૈસા હોય એટલા તમારા બસ. આરો ની નેહરે ખીચામાં.
હા તો જા.
જા જા. બસ કાલ આલ દઈશ. આને એલા ઢોલ બંધ કર, બંધ કર.
બધા દેખાય પોસ્ટરમાં, બધા દેખાય.
મારે લેખ એમ કરવાનો આ
અલે આ ફરે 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 રંજન બોલાવે દે, રંજન બોલાવે દે.
એટલે આમ સ્ટાઈલ આમ પાટ પાટ અલ્યા તૂટી જાય પટ.
બસ પડી.
તું તું તું
અલા જો
હાય ફેમિલી, આ મારો ભાઈ.
એટલે વઢવાના વિશે કઈ કેવું છે તમારે?
હા
આન કેવું ઘણું
બોલો તો.
લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબર કર દો અને કોમેન્ટ કર દો અને અમારી ચેનલને સપોર્ટ કર દો.
બધું.
અને બીજી અમારી ચેનલ છે અમારી કોમેડી વિડીયાની હિંગલા
લો અમે શું કા તમે બધું કહી દીધું.
હિંગલા ડિજિટલ ટીમ, એમાં કોમેડી વિડીયો આવે છે, એ મને પણ ખાસ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ.
હા,
તો એ કહી દો આજના આજના વિડીયો વિશે કેવું રહ્યું
આજના વિડીયો વિશે મસ્ત રહ્યું એકદમ.
હા મસ્ત રેડી રહ્યું. રેડી. હેડો
વ્લોગ વ્લોગ અને કોમેડી એકદમ મસ્ત બનાવી છે.
અને અને
હજી કાલ ભુવાજીનો બીજો ભાગ આવશે, એટલે તમે રાહ જોજો મિત્રો.
અને મેળ આવે તો હજી
પણ શું મને તો મદદ નહીં, માર બટાણા તોડી નાખે એમ કરતા હતા શું.
એ તો લે.
અને હજી મેળ આવે તો બીજી એક કોમેડી બનાવી નાખવી છે અને મેળ ના આવે તો એ સ્ટોરી બીજી વિચારીને રાખશે એટલે સવારમાં બનાવી નાખા.
લો કયા ચતર
જય
એટલે.
તો મિત્રો અમારે આ
જય માતા.
તો આજનો બ્લોગ પૂરો કરતે हैं.
એકદમ નાના બાનો.